તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણે વાંકાનેર આવી ગયા છીએ. સવારમાં વહેલા નીકળ્યા હતા. હોર્સ પણ ઘણા છે. હમણાં શો પણ ચાલુ થવાનો છે.
આપણને લાગતા હોય ત્યારે આજે અશ્વ શો આપણો પોતાનો છે. તો આવો હવે માં ભારતીના સંતાનો આપણે સૌ સાથે મળીને તેમની પ્રાર્થનામાં જોડાઈએ. વાંકાનેરની આ ધરા હંમેશા કલા અને સંસ્કૃતિની પોષક રહી છે.
જય ભારત જનની, જય ભારત.
ઉજાગર કરતા આ સત્તરમા કામા અશ્વશોનો વિધિવત આરંભ કરાવશો. ખૂબ તાળીઓ સાથે દીપનું આગમન આપણા વચ્ચે થઈ ચૂક્યું છે. આજના વાંકાનેરની આ ઐતિહાસિક ધરતી પર પધારેલા આપણા માનનીય મહાનુભાવોને હવે બુકેથી સ્વાગત છે. મંચ પરના મહાનુભાવોનું આપણે સંયુક્ત રીતે સ્વાગત કરી રહ્યા છીએ અને આજનો દિવસ વાંકાનેરની ધરતી પર આજે સુવર્ણ અક્ષરે લખાવા જઈ રહ્યો છે, કારણ કે બે હજાર પચીસની આ અશ્વશોની આપણને આવનારા.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો, અહીંયા રવિરાજભાઈનો સ્ટોલ પણ છે. આપણે છે રવિરાજભાઈ, સામાન પણ બધો ઘોડાનો એવન છે.
મિનિસ્ટર, માન્ય મંત્રી શ્રી, કૃષિ, ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, પ્રોટોકોલ જેઓ સંભાળી રહ્યા છે તેવા પરમ આદરણીય સૌરાષ્ટ્રના પનોતા પુત્ર શ્રી જયદેવસિંહ ઝાલા સાહેબ, માનનીય દુર્લભજીભાઈ દેથરિયા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી ટંકારા ગાયત્રી જસદણ દરબાર શ્રી ખાચર સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી જયંતિભાઈ રાજપૂત
એ બેટો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો, મયુરભાઈનો પ્રભાસ બાંધ્યો છે.
આરએસએસ ક્ષેત્રીય સંઘ.
આપણા કામા અશ્વશોના પ્રમુખ આચાર્ય ગઢરામ સંગઠન જે છે તેના તમામ હોદ્દેદારશ્રીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, માન્ય મામલતદારશ્રી અને લોકલ ને સમૃદ્ધ એવો વૈવિધ્યસભર પશુપાલનની ઓલાદો આપણી પાસે છે. એમાં ખાસ કરીને અશ્વની ઓલાદો, જેના માટે આપણું કાઠિયાવાડ ફેમસ છે, એવી કાઠી કાઠિયાવાડી અશ્વની ઓલાદ, મારવાડી ઓલાદ અને કચ્છી હિન્દુ આપણી ઓલાદ, જેનું આજે ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે. મારા વાલા પશુપાલક મિત્રો, અશ્વપાલકો ખાસ કરીને અત્રે ઉપસ્થિત છે, ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તો માનનીય આયોજક શ્રી, માનનીય એમપી શ્રી કેસરીસિંહ દેવસિંહ ઝાલા સાહેબને હું અંતઃકરણપૂર્વક આભાર માનીશ, કેમ કે મારા ખ્યાલથી આવો અશ્વ શો સૌથી પહેલી વાર અને જેમાં ઘણા બધા અશ્વપાલકોએ પશુપાલક તરીકે અને અશ્વ ખૂબ સારા શણગારેલા છે. તો આ આયોજન બદલ હું એમનું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપણી વચ્ચે રીવાબા જાડેજા છે, એ ખૂબ સારા ઓરેટર છે, એ પણ આપણને અશ્વ વિશે કહે. આયોજન પૂર્ણ રકમની સહયોગ કર્યો છે. એ ઉપરાંત આપણે વાલીઘોડા કેન્દ્રો, આપણા તમામ અશ્વપાલકો માટે ખાસ છે કે વાલીઘોડા કેન્દ્રો ખાતે કુદરતી સંવર્ધન માટેની પૂરતી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને આ જગ્યાએ આપણા સેવાઓ ચાલી રહી છે એ જગ્યાઓ સાંભળી છે. સાવરકુંડલા ખાતે, નાગેશ જિલ્લો અમરેલી, પાટિયા લીંબડી ખાતે સુરેન્દ્રનગર જિલ્લામાં, દિયોદર ખાતે બનાસકાંઠા જિલ્લામાં, ચાણસ્મા ખાતે પાટણ જિલ્લામાં અને પોરબંદર પ્રોપરમાં તેમજ ગોંડલ ખાતે રાજકોટ જે મિત્રો છે મારા, એ તમામ આ સેન્ટર ઉપર કુદરતી સંવર્ધનની માહિતીનો લાભ લઈ રહ્યા છે અને ન કોઈ બહાર લઈ જતા હોય અને ત્યાં અમારે ત્યાં જે પણ વાલીઘોડા કેન્દ્રો છે
અને બાદ આને છે તો ખરા. કોણ? હાલો હલો, બોલો. હાલો હાલો.
અને ખાસ કરીને મેવાડ એ અશ્વની પોતાની આગવી ઓળખ અને અશ્વો એ.
તમામ પશુપાલકોને વિનંતી છે કે વાલી
મેં આટલા માટો માર્યો ને તાજ કીધું આવડી આવી તમારી છે આવડી આ.
આ સિંધી લાઈન છે. આ અમે આ પ્યોર કાઠિયાવાડી છે.
એનું આપણે જતન કરીએ અને આજે એન્ડ્યોરન્સ અને અશ્વની
नस्ल ही खराब हो गई। जैसे अंग्रेज आदमी अगर शादी करता है, हाँ, काठियावाड़ी हाँ,
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી ત્યારબાદ આવો હવે મંચ પર વિરાજમાન તમામ મહાનુભાવોને વિનંતી કરીએ કે આપના વરદ હસ્તે પુસ્તક વિમોચન કરશે.
તો અને સોનોગ્રાફી કરાવો પછી કોઈ વાંધો નહીં. આપણે ચરબી બરબીનો લેવા દેવાના નામ છે.
જેનું બુક જેનું વિમોચન આજે થઈ રહ્યું છે,
બચ્ચેદાણીનું ટાઈમ પીરિયડ હોય. બચ્ચેદાણી મેં ફિઝિકલ કેટલું વળે બે બાજુનો જોવું પડે, આ બાજુનો ને આ બાજુનો.
મહાનુભાવોના વરદ હસ્તે માનનીય મંત્રી શ્રી રીવાબા જાડેજા,
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો મારવાડી કટનો ઘોડો છે,
પચાસ ને ઉપર હોવો જોઈએ.
માયા
એક નંબર ઘોડો છે એટલામાં.
ફિઝિકલ અગર ન વધારતી પાવડર આવે ઓ વી
ઓ હજી સુધી કોઈ ઘોડો આપણે જોયો નથી.
આ પુસ્તકનું વિમોચન કરવાના છે.
એમ, આ ખવડાવો,
આવો આપણે સૌ વિનંતી કરીએ, આપણા સૌને ખૂબ તાળીઓ થવી જોઈએ જ્યારે આ ભારતીય સંસ્કૃતિને ઉજાગર
ફિઝિકલ બનાવી નાખો.
ફ્રેન્ડ્સ, તમે જુઓ સિંધી પણ છે, કચ્છી
આપણા અશ્વો વિશે, કાઠિયાવાડી અશ્વો વિશેની આ પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે.
ત્રણ સિંધી આવ્યા છે.
સૌ ઊભા અને વિનંતી કરીએ એક ક્ષણ કે પુસ્તક વિમોચનની આ ક્ષણ. ખૂબ ખૂબ આભાર મહાનુભાવોનો, ધન્યવાદ. જ્યારે અશ્વ અને સવાર એક લયમાં આવે છે ત્યારે જાણે એવું લાગે છે કે ઇતિહાસ આપણી સમક્ષ.
ભારતના ઇતિહાસમાં અને સંસ્કૃતિમાં અશ્વ માત્ર પરંતુ શૌર્ય, ગતિ, અને વીરનું જીવંત પ્રતીક છે. વેદોમાં અશ્વને દિવ્ય શક્તિ સાથે જોડવામાં આવે છે. રાજસત્તા, સમૃદ્ધિની વાત હોય અને સામર્થ્યનું પ્રતીક હોય ત્યારે આપણને બધાને ખબર છે કે અશ્વ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો હસ્તીભાઈનો ટેન્ટ છે, કાઠિયાવાડી કોહિનૂર બાંધો, બ્લેક રોક વીરુ ઘોડો ઘોડો.
ફ્રેન્ડ, તમે જોઈ લેશો, આ ઘોડી છે બહુ ગરમ, સીધી બટકા ભરવા ઝૂડ કાઢે. ઘોડો.
અમારા નથી ભાઈ, તો ક્યાંના એમ કે કહેતો હતો, મને ભૂલાઈ ગયું સાંજે. આ બાજુના ક્યાંકના ગોંડલના લગભગ કીધું. ગોંડલના લવણ તો ગોંડલનો બોલ્યા ભાઈ. ના ના, સો માટે સો માં આગળ થોડો હતો. હા, આવી ગયા. કેમના ગયા ગયા સાંજે?
અહીંયા છે ઓળખીતા છે, એને રૂમ બૂમ ને બધું હતું.
એવું છે.